અમે તો અમારે આ ઉપર ભરોસો છે કે ચડી જાવ, બાકી તમે આવું રિક્ષા નહીં લેતા. પછી એમ નહીં કહેતા કે ભાઈ અમે પડ્યા ઉપરથી. રેડી, હવે ચાલુ કરી દઈએ ભાઈ. હાલો મિત્રો, અત્યારે તમને હું નાળિયેરી કેવી રીતના ચડવાનું હોય તમને બતાવીને. આપણે છે સાઠ સિત્તેર ફૂટની નાળિયેરી છે ઉપર, જુઓ તમે સાઠ સિત્તેર ફૂટની ઊંચી છે. કેવી રીતના ચડવાનું હોય હું તમને બતાવી. અને આપણે ભાઈ પગે ચડવાનું છે, આપણે કંઈ જુગાડ નથી બનાવવો. ચાલો હવે કેવી રીતના ચડવાનું હોય ને પેલા ભાઈ છે ને સંપલ કાઢી નાખવાના, સંપલ નહીં પહેરવાના, સંપલ કાઢી નાખીએ આપણે. રેડી, સંપલ કાઢી નાખ્યા. હવે પછી બાઉ કાઢ આમ કરી નાખવાની, અગર સોલાઈ જાય, આ હાથ હોય ને હાથથી સોલાઈ જાય, એટલે આવી રીતના કરી નાખવાની. રેડી, હવે બે હેઠા આવી રીતના પકડી લેવાની નાળિયેરી, અગર હેઠા જાય એટલે પકડી લીધી. હવે પછી આવી રીતના ચડવાનું ભાઈ. એટલે હવે આ કોણ પડો મેકવા, એટલે ભાઈ અડધી નાળિયેરી આપણે ચડી ગયા છીએ, એટલે હવે અહીંથી હાથું છે ચડવાનું ઉપર. આમ જોવો તો ખરા ભાઈ, આવું રિક્ષા કોઈ નહીં લેતા. અમે તો અમારે આ ઉપર ભરોસો છે કે ચડી જાવ, બાકી તમે આવું રિક્ષા નહીં લેતા. પછી એમ નહીં કહેતા કે ભાઈ અમે પડ્યા ઉપરથી. રેડી, હવે ચાલુ કરી દઈએ ભાઈ. તો આવી રીતના પગ મેકવાના, ફરે નહીં એનું ધ્યાન રાખવાનું હોય. જુઓ ધ્યાન રાખવું પડે ભાઈ. આ છે બધું ભાઈ, એક થોડુંક ભૂલ થઈ એટલે સીધા હેઠા ઈ પડે એવું બહુ ભાઈ, તો વાંધો ન આવે ભાઈ, ધીમે ધીમે ચડી જાય. એટલે ભાઈ તો બહુ ઊંચી છે એવું લાગે. એટલે હોડી લઈને કોણ આવ્યો અમે, એવું લાગે પોરો ખાઈ લેવાનો. રેડી, આપણે પોરો ખાઈ લઈએ.
એવી રીતના પોરો ખાવાનો.
પોરો આવી રીતના ખાવાનો.
ઠીક,
હાલો હવે જઈ. હાલો ભાઈ ધીમે ધીમે.
હાલ ચાલો. હો
ફાઇનલી મિત્રો ઉપર પહોંચી ગયો છું.
હા, મહેશભાઈ જવો ઠેઠ નારિયેળી ઉપર ચડી ગયા.
જો
આ સિત્તેર એંશી ફૂટની નારિયેળી છે, અહીંયા મહેશભાઈ એક પોરો ખાઈને ચડી ગયા એક પોરે.
ઘનશ્યામભાઈ ટોપા આમે રાખો.
હા, હવે ટોપા આવવા જો. આ ભાદરવાનો તડકો બહુ છે ને, એટલે મહેશભાઈની વાડીએ આવ્યા છે એ ટોપા પીવા. મિત્રો, તમારે કોઈને પીવા હોય તો આવજો.
જો હવે
કેમ છો મહેશભાઈ?
એટલે હાથ ફેરવું દીધો.
રિક્ષા વાળો છે ભાઈ, કેમ ભાઈ?
હા ભાઈ,
આ રિક્ષા વાળો છે, કોઈ સડે નહીં ભાઈ.
હા હો ભાઈ, મહેશભાઈ ખતરો કે ખિલાડી છે હો ભાઈ.
ખતરો કે ખિલાડી હો ભાઈ.
હા, ખતરો કે ખિલાડી, આવું કોઈનું કામ નહીં.
હાય બાબા.
ઉપર ચડી ગયા જવો ઠેઠ મહેશભાઈ. હા હા,
નમસ્તે મિત્ર, कैसे हो आप लोग? मैं अभी इधर ठीक हूँ। ભાઈ હિન્દીમાં કેમ બોલાઈ જાય?
તે આવે છે નીચે.
આવો ભાઈ, ધીમે ધીમે આવું છું ભાઈ, ગાય ઘણું અવાય
અને આપણે અહીંયા મહેશભાઈ માટે ટોપા આપણે તોડીને ચાર રાખી પીવા માટે.
ભાઈ. આમાં છે ને સોલાઈ જાય, હાથ હાવ સોલાઈ જાય, એટલે ધીમે ધીમે આવવું પડે ભાઈ.
જુઓ મિત્રો, મહેશભાઈની વાડી જુઓ તમે, અહીંયા બગીચો બનાવવાનો છે, મસ્ત મજાનો લોકેશન બનાવવાનું છે, કંઈ ઘટે નહીં એવું. ને આપણે જુઓ મિત્રો, અહીંયા છે આ નારિયેળના ટોપા, અને આ જુઓ આપણે દાંતડું ધોઈને સાફ કરી નાખ્યું છે. એટલે આપણે મહેશભાઈ માટે ચાર રાખી ટોપું એક.
હાલો મિત્રો, એટલા નાળિયેર લઈને વી આવ્યો છું. જો અહીં મેકું છું, જો કેટલા છે એટલા લઈને વી આવ્યો ભાઈ. એટલે ભાઈ આ છે ને ભાઈ ઘરની નાળિયેરી છે ને ભાઈ, આમ બી તો લઈ ભાઈ છે ને ઉપર ચડવામાં ભાઈ બહુ ભી પડે. એટલે ભાઈ જેને નાળિયેર પીવા હોય આપણી વાડીએ વી આવો ભાઈ, ને તમને ચડાવી નાળિયેરીએ કે કેવી રીતના પીવા. <laughs> ચલો બાય.